ગુજરાત કોંગ્રેસના નેતા જિગ્નેશ મેવાણીએ મનસુખ વસાવાને આપ્યો જવાબ. સાંસદ મનસુખ વસાવાએ થોડા દિવસ પહેલા જિગ્નેશ મેવાણી અને ચૈતર વસાવાને અશોભતું નિવેદન આપ્યું હતું. Gujarat Tak સાથેની વાતચીતમાં મનસુખ વસાવાએ કહ્યું હતું કે ચૈતર વસાવા અને જિગ્નેશ મેવાણી બંને શ્વાન છે, જ્યારે હર્ષ સંઘવી હાથી છે. થોડા દિવસ પહેલાના નિવેદન બાદ સોશિયલ મીડિયામાં ભારે ચર્ચા હતી કે જિગ્નેશ મેવાણી શું આનો વળતો જવાબ આપશે. જિગ્નેશ મેવાણીએ હવે ચૈતર વસાવા અને પોતાના વતી મનસુખ વસાવાને જવાબ આપી દીધો છે.
હાથી બજારની અંદર ચાલતો હોય ને પાછળ આવા જિજ્ઞેશ મેવાણી જેવા કૂતરા બસે કે ચૈતર વસાવા જેવા કૂતરા બસે, એનાથી હર્ષ સંઘવીને કોઈ ફરક નથી પડવાનો.
હમણે મારા અને આપ પાર્ટીના એક નેતા વિશે બહુ ગંદા શબ્દોનો પ્રયોગ કર્યો અને અમને સંસ્કાર બતાવવા નીકળ્યા છો. અરે ચરિત્રહીન લંપટો!
નમસ્કાર મિત્રો, સંસ્કારની રાજનીતિ, જિગ્નેશ મેવાણીનો મનસુખ વસાવાને જવાબ. સાંસદ મનસુખ વસાવાએ થોડા દિવસ પહેલા જે વાત કરી હતી, જિગ્નેશ મેવાણીએ તેનો જવાબ આપ્યો છે. ચૈતર વસાવા પણ ખુશ, કોંગ્રેસી નેતાઓ પણ ખુશ. નારાજ છે એ લોકો કે જેમને દારૂ જોવે, ડ્રગ્સ જોવે. નારાજ છે એ લોકો કે જે દારૂ ડ્રગ્સના ધંધા બંધ થવાથી એમની આવકમાં મોટો ફરક પડશે. વિસ્તારથી વાત કરું તો ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સનો મુદ્દો ખૂબ મોટો થઈ ચૂક્યો છે. ખબર છે લોકોને કે દારૂ અને ડ્રગ્સ મળે છે, ખબર છે લોકોને કે આ વિસ્તારમાં બેફામ દારૂ વેચાય છે, ખબર છે લોકોને કે આ વિસ્તારમાં કેમિકલવાળો દેશી દારૂ વેચાય છે. અઢળક લોકો મરી ગયા, હજુ આજની તારીખે પણ લોકો પીવે છે અને મરવાની કગાર પર છે. પરંતુ બોલનાર લોકો ઓછા હતા, નેતૃત્વ કરનાર લોકો ઓછા હતા. જિગ્નેશ મેવાણીએ મુહિમ ચલાવી અને ત્યારબાદ લોકોનું સમર્થન મોટા પ્રમાણમાં મળી રહ્યું છે. વાત એ છે, થોડા દિવસ પહેલા મનસુખ વસાવા સાથે ગુજરાત તકે વાત કરી હતી. મનસુખ વસાવાએ તેવું કહ્યું કે હર્ષ સંઘવી હાથી છે, જિગ્નેશ મેવાણી અને ચૈતર વસાવા કૂતરા છે. સભ્ય ભાષામાં કહું તો એ બંને શ્વાન છે. હર્ષ સંઘવીને કશો ફરક નહીં પડે એ બંનેના બોલવાથી. જોકે ત્યારબાદ અમે સવાલ કર્યો હતો કે શું જિગ્નેશ મેવાણી આનો જવાબ આપશે, કારણ કે ખૂબ મોટું નિવેદન ગણી શકાય અને આ બંને ધારાસભ્ય છે અને બોલનાર વ્યક્તિ પોતે પણ સાંસદ છે. થોડા દિવસો પહેલા હર્ષ સંઘવીએ પણ સંસ્કારની વાતો કરી હતી. આડકતરો ઇશારો કર્યો હતો કે જિગ્નેશ મેવાણી સંસ્કારી વ્યક્તિ નથી, જેવું તેવું બોલે છે. ત્યારબાદ જિગ્નેશ મેવાણી હવે ફરી એ સંસ્કારની વાત પર આવ્યા છે અને કહી રહ્યા છે કે શું આ તમારા સંસ્કાર છે? અમે પ્રહાર કરી રહ્યા છે, પરંતુ તમારી પાર્ટીના નેતાઓ શું કરી રહ્યા છે? સાંભળો જિગ્નેશ મેવાણીએ શું કહ્યું.
આવા ગુજરાતના ગદ્દારોને આ ધરતી પરથી ચેલેન્જ કરીએ છીએ કે તું અને તારી સરકાર થાય એટલા ભડાકા કરી લેજો. આ વખતે તમને રોવડાઈએ નહીં, તમારું નામ બી કોંગ્રેસી નહીં.
બહુ રાહુલ ગાંધી વિશે ગંદુ બોલ્યા, બહુ સોનિયાજીનું અપમાન કર્યું. 50 લાખ કી ગર્લફ્રેન્ડ, કોંગ્રેસ કી વિધવા, જર્સી ગાય. હમણાં મારા અને આપ પાર્ટીના એક નેતા વિશે બહુ ગંદા શબ્દોનો પ્રયોગ કર્યો અને અમને સંસ્કાર બતાવવા નીકળ્યા છો. અરે ચરિત્રહીન લંપટો, તમારા નેતાઓનો તો વિડીયો એવો જાહેર થયો હતો કે છડે ચોક બજારમાં એક મહિલાની છાતી પર હાથ નાખતા હતા. હમણાં 2-4 મહિના પહેલા વિડીયો તમે જોયો હશે. આવા નાલાયકો છો તમે. અને તમને બધા મિત્રોને કહું, અંદર ખાને આ ભાજપ વાળા એક નંબરના ફાટલિયા છો, હાવ ફાટલિયા. તમે ફેસબુકમાં બે લીટી લખો ને એટલે ભાગી જાય. કેમ? એનો બાપે અંગ્રેજોની સામે લડવામાં નતો.
આપે સાંભળ્યું કે જીજ્ઞેશ મેવાણીએ શું વાત કરી. તમે જુઓ કે સાંસદની ગરિમા હોય તો સામે ધારાસભ્યની પણ ગરિમા હોય, ધારાસભ્યની ગરિમા હોય તો પછી રાજ્યના ગૃહમંત્રીની પણ ગરિમા હોય અને રાજ્યના નાયબ મુખ્યમંત્રીની પણ ગરિમા હોય. જીજ્ઞેશ મેવાણી તેમને 8 પાસ કહેતા હતા, 8 ચોપડી કહેતા હતા, આ બધું કહેતા હતા. ચાલો હજુ એ માની શકાય કે હજુ એ હદ સુધીનું નથી, પરંતુ મનસુખ વસાવાના જે શબ્દો હતા એ ખૂબ જ ભયંકર હતા, એક સીમા પછીના હતા. બીજી વાત એ છે કે મનસુખ વસાવાએ, આપણે ત્યાં હિન્દી કહેવત પણ છે કે હાથી ચલે બજાર કુત્તે ભોકે હજાર, એ કહેવતને કેન્દ્રમાં લઈને વાત કરી હોય તેવું પણ બની શકે, પરંતુ ધારાસભ્યને આ પ્રકારનું કહેવું, એક સાંસદ તરીકે કહેવું ઘણા સવાલો કરે છે. જોકે ત્યારબાદ ઘણા સવાલો થયા હતા, ચૈતર વસાવાએ પણ જવાબ આપ્યો હતો અને જીજ્ઞેશ મેવાણીનો પણ હવે જવાબ આવી ચૂક્યો છે. રાજકારણમાં આક્ષેપ પ્રતિ આક્ષેપ થતા રહે, પ્રહાર થતા રહે, પરંતુ વાત એ છે કે આમાંથી જનતાને શું મળે, વાત એ છે કે આમાંથી લોકોનો શું ફાયદો? કશો ફાયદો નહીં. એકબીજા પર પ્રહાર કરે તેમાં લોકોનો કશો ફાયદો નથી, પરંતુ બોલનાર વ્યક્તિ અને તેમનું વ્યક્તિત્વ બહાર આવી જતું હોય છે. મુદ્દો પકડવાનો હોય કે કયા મુદ્દાને લઈ વિપક્ષ વિરોધ કરી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીના અન્ય નેતાઓ શું આમનમ ચૂપ છે? ભારતીય જનતા પાર્ટીના અન્ય નેતાઓ શું કામ નથી બોલતા? એની પાછળ એક કારણ છે ને ખબર છે કે આ દારૂનો વેપલો ખરા અર્થમાં છે, એમને ખબર છે કે આ ડ્રગ્સનો વેપલો ખરા અર્થમાં છે. આ જ કારણોસર તેઓ મૌન રહેવાનું પસંદ કરે છે. આ પ્રકારનું બોલવું તેના કરતાં મૌન રહેવું સારું, કારણ કે વિપક્ષ સાચા મુદ્દામાં વિરોધ કરતો હોય, વિપક્ષના નેતાઓ એક વ્યાજબી માર્ગ સાથે મેદાન પર હોય, લોકોની વાત કરતા હોય ને એ જગ જાહેર હોય, તો પછી એમાં તમે બોલો તો ટ્રોલ થાવ, તમારો વિરોધ થાય ને સામે જવાબ મળે એ પણ સીધું છે.
મને ખબર નથી કે મનસુખ વસાવા આવું કેમ બોલ્યા હતા. શું ભરૂચમાં જડબે સલાક દારૂબંધી છે, ડ્રગ્સ નથી મળતું? શું ભરૂચમાં ખરા અર્થમાં કાયદો એટલો મજબૂત છે કે આ પ્રકારની વાત કરી રહ્યા છે? કારણ કે અમારી પાસે તો ડેટા છે કે ભરૂચમાં કેટલો દારૂ પકડાયો, કેટલા લોકો સામે કાર્યવાહી કરવામાં આવી, ત્યાં સુધી પહોંચ્યો કઈ રીતે, તો સવાલ હવે એ થાય. ખેર, દારૂ ડ્રગ્સનો મુદ્દો સમગ્ર ગુજરાતમાં છે, ગુજરાતના તમામ તાલુકામાં છે. પહેલા એ મુદ્દાને દૂર કરવાની જરૂર છે. ખરા અર્થમાં જડબે સલાક દારૂબંધી થાય તે પ્રકારે આગળ વધવાની જરૂર છે અને ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ આવી વાત કરવાની જરૂર છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સામે કોંગ્રેસના નેતાઓ પ્રહાર કરી રહ્યા છે. અત્યાર સુધી એ લોકો આળસમાં રહ્યા, પરંતુ એમ તો એક મહિના બે મહિનામાં થઈ નહીં જાય. આની માટે પણ 6 મહિનાથી વધુ સમય લાગશે એમને કામ કરવામાં, પોલિસી ઘડવામાં. એટલે કે જોઈએ આવનાર દિવસોમાં શું થાય છે. 100 દિવસની ચેલેન્જ જીજ્ઞેશ મેવાણીએ આપી છે. મને નથી લાગતું કે ગુજરાત સરકાર આ 100 દિવસમાં ગુજરાતમાં દરેક તાલુકામાં અથવા તો કોઈ એક તાલુકામાં પણ જડબે સલાક દારૂબંધી લાવી શકે, ડ્રગ્સ અંદર આવતું અટકાવી શકે. જોઈએ આવનાર દિવસોમાં શું કરે છે ભારતીય જનતા પાર્ટી, તેની સરકાર અને ગુજરાત પોલીસ, એસએમસી, તેમના પર નજર રહેશે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.